અરે માનવ, જરા જોતો ખરો, તારા પગ નીચે હું દબાઈ ગયું. હા, હું આ એ જ ફૂલ છું જે હજી કાલે સવારે તો સુંદર કળી હતી. લોકો મને જોઈને કેવા ખુશ થતા હતા. પેલી માલા તો આવીને મને કેવી સરસ પંપાળતી હતી. થોડી વારે માળી આવ્યા હતા, તે પણ મને જોઈને આનંદમાં આવી ગયા હતા અને ગાતા હતા, મેરે ઘર આઈ એક નન્હી કલી. કુંડામાં પાણી નાખી તે જતા રહ્યા. બાગમાં આવનાર દરેક જણ મને જોઈ જ રહેતું. બધા મારા વખાણ કરે, શું મારા રંગ અને શું મારા રૂપ. આજે સવારે તો હું ઉઠીને શું જોઉં છું? હું તો કળીમાંથી ખીલીને ફૂલ બની ગઈ. કેટલી સુંદર મારી પાંખડીઓ અને કેવી મોહક મારી સુગંધ. માળીએ આવીને મને સરસ રીતે કાપીને બાજુમાં મૂક્યું. ત્યાં તો પૂજારી આવ્યા અને બોલ્યા,
આજે તો મંદિરમાં મોટી પૂજા છે, મારે સરસ મજાના ફૂલ જોઈએ છે.
તેમની નજર મારા પર પડી. મને લઈ લીધું અને બોલ્યા,
આટલું સરસ ફૂલ એ તો ભગવાનના મુગટમાં જ શોભે.
મને લઈને તેમણે ભગવાનના મુગટમાં મૂક્યું. હું તો વિચારું કે મારા જેવું નસીબદાર કોણ હશે? જે આવે તે ભગવાનને પગે લાગે, પણ મને તો એમ કે જાણે મને જ પગે લાગે છે. થોડા સમયમાં જ પૂજા શરૂ થઈ, આરતી થઈ અને પ્રસાદ વહેંચાયો. પ્રસાદ લઈ ભક્તો તો ઘરે ગયા. પૂજારી આવીને મંદિર સાફ કરવા લાગ્યા. મને એમ કે હું તો હજુ પહેલા જેવું જ સુંદર છું, પણ પૂજારીએ તો મને ઉતારીને એક બાજુ મૂકી દીધું. મંદિરમાં માલા પૂજારીને મળવા આવી હતી. મને જોતા જ તેણે મને લઈને પોતાના વાળમાં નાખી દીધું. હું તો પાછું માથે ચડ્યું, પણ હું હવે સમજી ગયું હતું કે આ માન તો થોડા સમયનું જ છે. માલા સરસ તૈયાર થઈ મિત્રો સાથે રમવા ગઈ. તેમની શાળાની અને ભણવાની વાતો સાંભળવાની મને બહુ મજા આવી. મોડી સાંજે તે પાછી વળી ત્યારે માથામાંથી હું રસ્તામાં પડી ગયું અને ત્યાં તો તે આવીને મને પગ નીચે દબાવી દીધું. અરે માનવ, વિચારી તો જો, બે દિવસની જિંદગીમાં હું ભગવાનના મુગટમાંથી તારા પગ નીચે છું. હું તો બિલકુલ નિરાશ થઈ ગયું છું. બસ આટલી જ મારી જિંદગી. જો કે મને સંતોષ હતો કે નાની છતાં કેવી માનભેર જિંદગી હતી મારી.